તમને હું વાત કરું કેટરસ છે ને ઈ એમ નો નબળો ધંધો છે અમુક વસ્તુ સમજવાની કોશિશ કરો કેટરસ છે એની અંદર છોકરીઓને લઈ જાય હું ધંધા કરે છે તમે જો વચ્ચો એ વાત તમારા આપણે આપણી સમાજના દલાલો તરીકે તમે કામ કરશો ને આપણી સમાજની છોકરીઓને બગડે છે એનું કારણ હું જ ત્યાં કેટર્સમાં લઈ જાય ત્યાં પછી કામના બાને વા ઓલી પાંચના વા લઈ જવાની છે પાંચના વા લઈ જવાની છે એમ કરીને તમે ત્યાં મોજ મસ્તી કરે છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મતસુખભાઈ રાઠોડ ઉપર અસ્મિતાબેન નામનો એક દીકરીનો ફોન આવે છે જૈન મિત્રો અસ્મિતાબેન બેન છે એમની સાથે કુલદીપે નામના એક વ્યક્તિ છે કે જેઓ કેટર્સનો ધંધો કરે છે એમને અસ્મિતા બેનની પાસેથી એમના દાગીના લઈ અને લોન લીધી અને તેના પૈસા પણ ઉપાડ્યા હતા ત્યારબાદ મિત્રો તેઓ છે જે આ અસ્મિતા ફસાવી અને લોન પરત કરતા નથી જે જે કે મિત્રો અસ્મિતા બેન છે મનસુખ રાઠોડ સાથે મદદ માંગી રહ્યા છે તો મિત્રો આજે સમગ્ર મામલો છે એની અંદર તમે શું માનો છો કે ખરેખરથી આ બંને વચ્ચે એવા કેવા સંબંધ છે કે જેને લઈને અસ્મિતાબેને કુલદીપભાઈને પોતાના દાગીના ઉપર લોન પણ અપાવડાવી મિત્રો તેમજ તમે તેમ મિત્રો તમે સંપૂર્ણ રેકોર્ડિંગ સાંભળજો તો તમને સમગ્ર ઘટનાનો ખ્યાલ આવશે આ છે મિત્રો તમારા વિચારો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો પહેલા મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો કોણ બોલો અસ્મિતાબેન બેન બોલો અસ્મિતા એટલે કાલે ફોન કરો તો તમારું કામ હતું એટલે તમે કોક કહેતા હતા કે મરણ થઈ ગયું છે ત્યાં છો તો પછી ફોન કરજો અસ્મિતા બેન કોણ બોલો છો અસ્મિતા બેન ક્યાં ગામના મજેવડી અસ્મિતા બેન મજેવડી બગડા બગડા બોલો આપડે ભાઈ પૈસા આવી કહીને લઈ ગયો છે નથી ફોન ઉપાડતો કે નથી યાદ નું બધું મારે કરવું મારા ઘરવાળા નથી ભાઈ બે તમારી મારી ઉમર ત્રીસ વર્ષ

જે છોકરી છે ને એ કામ ના લાલચ ના હિસાબે ઈ જે કઈ કરે એનો પોતે પોતે ભોગ બને તમારી બેન તમારી જો જીગર હોય થઈ ગયું તો થઈ ગયું બેન ભલે વિશ્વાસ માં એ હમણાં એને રેડી કરી દઉં છે એના નંબર ચાલુ છે હા એના નંબર એ ચાલુ છે ને હજી મેં બે દિન પેલા એને ફોન કર્યો તો વાત કરી મેં કીધી ભાઈ નકર મારી પાસે કોઈ રસ્તો બીજો છે એની તમારું જ કીધું મેં કીધું હું એના નંબર ગોતી ને ફોન કરું બીજું કઈ ન કરું તો ત્યારે એને શાંતિ વાત ફરી મારી કે હું બુધ માં તને ફોન કરું એટલે જો આજ મંગળવાર છે ભાઈ એની બુધ ની રાહ જોયા જેવું નથી એનું કારણ છે કે બે મહિનાનું કઈ બે વર્ષ કાઢી ગયો છે અને એની મને ખાલી બે જ કે અહીંયા ફોન કરું ને ભાઈ સાંભળો તો એમ જ કે હું તને બે દિ માં કરી દઉં તૈયારીમાં કરી દઉં બે દી તૈયી કરી ને બે વર્ષ કાઢી ગયો ત્રણ દિવસ થોડો થઇ જાય વહીવટ માં એવું છે મારે ત્યાં કારખાનાનું કીધું તું મારી પાસે કામ નતું ધંધો નતો તમે સમજો હું સાંભળી તમારે કામ જોતું હોય ને તો નું કામ હું તમને દેવડાવું છું તમારો પગના પાયલના, ના વિચ્યા ડાયમંડ લગાડવાના એ બધા કામ તમને આપું છું ઘરે બેઠા કામ કરો કામ તમને ઘરે બેઠા મળી જાય. જા કાઈ વાંધો નહીં જે જોઈને ઘરે બેઠા કામ તમારે જે જોઈએ તમને અપાવી દઉં છું પણ આપડે આપડી ઈજ્જત આપડી ઓલી થાય એવું કામ નહીં કરવાનું જિંદગીમાં

સોશિયલ મીડિયા માં એ ધૂળ ધાણી થવાનો શું કરવાનો અને સાધુ સમાજ પણ બદનામ થાય એમાં શું કે એનું નામ શું છે કુલદીપ અનિલભાઈ દેવ મોરારી દેવ મોરારી એટલે દેવ મોરારી છે ને સાધુ સમાજ માં આવે બરોબર હવે બેન તમે તમારો ફોટો મોકલજો તમે એનો નંબર મોકલો અને આ બધી પર્દાફાશ કરવાનો થાય તો તમારી મંજૂરી છે ને તો જ હું એનો રિંગ કરું હા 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 કાંઈ તમારો ફોટો મોકલી દો ને તમે રામોદ આવી જજો હું તમને અરજી લખી દઉં છું

મનસુખભાઈ નંબર ને બેય નાખી દીધું તમને ફોટો ને હા હા બેન હમણાં તમારો ફોટો ને ઈ જોઈ લઉં પછી તમારે મને હમણાં લખાવું જોઈએ એડ્રેસ હું હમણાં ઓફિસે જાઉં ને હા તે વાંધો નહીં લખાવી દઉં એડ્રેસ અને બપોર પછી ઓફિસે હું પણ આવી જ જાઉં છું આજે આવી જ જાઉં એટલે હમણાં તમને બધું કરાવી કરાવી દઉં જશો પણ હવે આવવામાં નહીં પડતા બને ત્યાં સુધી હા વાંધો નહીં ઓકે ઓકે ઠીક છે નો અસ્તુ સાબેન હેલો એક મિનિટ અસ્મિતા બેન વાલ્વા ગામ કયું કીધું મજેવડી મજેવડી ગામ મજેવડી અને જિલ્લો જુનાગઢ હા જુનાગઢ બરોબર હવે આપડે બાપા કેટલા પૈસા દીધા છે પૈસા એને પચાસ હજાર ઉપાડેલા છે તમારી પાસે મારી પાસે થી મારો દાગીનો મેકી ને ભાઈ હા તમારો સોના દાગીનો મૂકી ને હા આ કે કેમ ઉપાડે કઈ bank માંથી ઉપાડ્યા છે મોવડી ચોકડીયા gold loan ની bank છે ને મોવડી ચોકડી રાજકોટ હા મોવડી ચોકડી અને લોન પણ એ ભાઈ એના નામની ની કરી છે હ મારે નામની બેંક વાળા કે તમારા કાગળ જાય નહીં આલે રાજકોટ નું કંઈ આવતું ને આઈડી એટલે કે નો ચાલે રાજકોટ રાજકોટ હાલો છે આ કોનાનો હતો શું હતો નઈ નેકલેસ છે હાર હાર મુકિત લીધા હા હાલો હવે તો તમે એના બિલ છે ને બિલ નથી ભાઈ તો તમને હતી કે બિલ નથી મારી આગળ બિલ નથી તમે સોનાનું નથી તો પણ ખોવાઈ ગયું ખોવાઈ ગયું તો ઈ તો જે જવેલર્સ માં જાવ ત્યાંથી બીજું કાઢ દે ન્યા મેં ગયા હું એટલે લગન નો દાગીનો છે એટલે મને તો ખબર ના હોય ને એટલે તમારે તમારે સસરા ને એને ચડાવ્યો ઈ દાગીનો હા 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 તો એનો નો હોય કાઈ વાંધો ન હોય હા બરાબર છે હવે આ થઇ ગયું હવે આ છે આરોપી માં આવે છે એનું નામ હું છે કુલદીપ અનિલભાઈ દેવ ભાઈ કુલદીપભાઈ કુલદીપભાઈ અનિલભાઈ દેવ મુરારી અનિલભાઈ દેવ મોરારી મોરારી દેવ મુરારી હવે એ કેટ્રસ કેટ્રસ નું કરે છે હા હા કેટરસ નું કામ રેશે ક્યાં કને રાજકોટ રાજકોટ અત્યારે તો ખબર નથી પેલા તો એ ગણેશ નું કેતો તો હાલ તો મકાન નું બદલાવતો હોય એટલે મેં એનું ઘર બાર કાય જોયેલું નથી ગણેશ ને રહું એવું કેતો હોય ફોન માં તો હા તો પછી આપડે એના મોબાઈલ નંબર તો whatsapp માં નાખ્યા હા એ તમારા માં નાખી દીધા તમે કીધું તું ને મારો photo નાખ્યો અને mobile number નાખ્યા ઓકે હવે આ જે છે ને આ ફરિયાદ તમે ક્યાં કરવા ગયા હતા

વાલવા ગામ મજેવડી તાલુકો જિલ્લો જુનાગઢ ઈ બધા કદાચ છે ને એને પચાસ હજાર માં સેન ઉપાડી ને બેસી ના હોય તો કઈ કેમ ખબર પડે નહીં સાહેબ વેચો તો નથી એનું કારણ છે કે બેંક વાળા વાયરે મેં વાત કરી હતી અને એને પછી એ જે વ્યાજ ના નતો ભરતો ને તે જે chain હાર મૂક્યો ને એના માટે જ બુટ્ટી મારી પાસે હતી વીસ હજાર માં મૂકીને મારે વ્યાજ ભરવું પડ્યું હતું અને bank વાળાઓને બધાને ખબર છે કે આ વ્યક્તિનો દાગીનો છે અને આ ભાઈએ એની પાસેથી લઈને મુકાયો છે એટલે હું bank સાહેબ ને કોઈ ફોન કરીને પૂછું છું દર મહિને કે વ્યાજ ના નાખ્યા કે નથી નાખ્યા એટલે હજી એ કઈ તો થયું નથી ઓકે હાલો હું એની વાત કરું આગળ જ કરું એ હા હાલો હાલો નંબર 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 નથી નથી ખાલી નામ જ છે બાણું છ પંચાવન બાણું છ પંચાવન બાણું પાંચ અગિયાર

કુલદીપભાઈ અનિલભાઈ દેવ મોરારી બોલો છો તમારી ટપાલ છે આ ટપાલ ક્યાં દેવાની ટપાલ હા તમારું સરનામું ટપાલ આપવાનું વેચી છે ઈ નથી ખબર આમાં છે ને ખાલી ટપાલ લખેલી છે અનિલભાઈ કુલદીપભાઈ અનિલભાઈ દેવ મોરારી તો આપણું સરનામું હોય ને તો ત્યાં બોલા માણસો અહીંયા ઘરે નાખ્યા આવે દી આવે

વાલવાના તમે ઓલો ચેન મૂકીને પૈસા ઉપાડ્યા છે હા એના માટે આ કુરિયર છે અને ઈ પૈસા તમે એના ઉપાડ્યા છે ને કેટ્રસ મા તો પછી એના પૈસા તમારે દઇ દેવાય ને એવાના જ છે ભગવાન માં રાખી નથી તમે સાધુ છો પાછો તમારું જે ક્રિમિનલ નું કામ કરો છો તમે તમારું એડ્રેસ બતાવવા માંગતા નથી તો તમે એટલા બધા ડરો છો કેમ એવું તમે શું કામ કર્યું છે તમે તમારું એડ્રેસ પણ લખાવવા માંગતા નથી તમે હું ઘરે પૂછી કોણ છે અને બોલું છે તો હું કોણ બોલું છું તમને આવશે બધા પોલીસ ને એટલે ખબર પડી જાય અત્યારે ખાલી તમને એટલું જ કહું છું તમે ખાલી આ તમે તમારું સરનામું લખાવો હું કોણ બોલું છું એ તમને પછી ખ્યાલ પડશે હા એટલે તમે તમે છે ને તમારું સરનામું બોલો સાચું હલો હા હા સરનામું અને આ બેન ના પૈસા આપવાના છે શું કરવાનું છે દેવાના જ છે મેં કે ના પાડી એને અગર આ પોલીસ માં ફરિયાદ થાય અને મામા લઈ જાય તો તમારી સાધુ સમાજ ને પણ કોઈક બે છે તમે એક હરામી હો આખી સાધુ સમાજ ને કોઈક બે શું થાય હરામી છે ને તો તમે એને એ બેન ને તમારે નહીં ને તેનો કોન્ટેક્ટ હતો તો તમે એનો ચેન લઈને તમે પૈસા એના માથે થી ઉપાડ્યા

એ વાત કરી જ એને જ કીધું તમાર નામે મૂકો એટલે મેં મારા નામે મુક્યું એ ભેગા જ હતા એને એને કીધું હોય તો એને ફરિયાદ થોડી કરવા જાય પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરવા જાય કે અમને ફોન કરે એવું બને થોડું પૂછી લઈજો કઈ વાંધો નઈ એમ કે કોને કીધું તું મારા નામે મૂકો મારી પાસે જો આ કોઈ તમારું બધું મારી પાસે આવ્યું છે આ એવિડન્સ પુરાવા વાળું કામ છે પૂછવાનું ન હોય સમજ્યા તમે હાલો હા

તમારે આવું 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 ષડયંત્ર કરવાની જરૂર ક્યાં છે આ સિટોડા નથી છોકરા નાના નાના છે હવે કદાચ કોઈ આપઘાત કરી કેવી થાય એ બધી મને ખબર છે પણ મારે ક્યાં લઈને ભાગી જવું કેટલા કેટલા દિવસ માં એને પૈસા પાછા આપી દેવો એ કહી દયો ને એટલે પૂરું થઇ જાય જો એને પંદર હજાર ની જરૂર હતી બરોબર ને હમ

મારે વચ માં જરૂર હતી એટલે મેં એને કીધું મેં એવું હોય ને તો મારે તમારા ખેતર માં સાંભળી તમારા ખેતર માં કેટલી બાયુ કામ કરે છે હે તમારી મારે નો હોય મારે ખાલી છોકરા હોય તો આ બાઈ કેવી રીતે કોન્ટેક્ટમાં માં આવી બાઈ નો હોય તો હે બાયુ કોઈ નો હોય તો આ contact કેવી રીતે આવ્યા એ તો ઓળખતા હતા એટલે ઓળખતા હતા તો એ એક જ ઓળખતા હતા કે બીજા કોઈ તમને ઓળખતા નતા

પણ હું એનું ક્યાં કઈ કઉ છુ એનો કઈ એક ટકો એ વાંક નથી કઈ મેં કામ આવ્યો ને એ એના મારા માટે બહુ હારું છે સમજી ગયા હવે તમે મારી વાત સાંભળો કેટલા દિવસમાં માં દઈ દેવાય મારે ત્યાં છે ને આજે હું ફરિયાદ ટાઈપ કરી દેવાનો છું એટલે મેં તમને રિંગ કરીશ પેલા કે તમે આ સિતોડા માં નો પડવું હોય તો તમને તમારી રીતે કરી લ્યો અને એમને પૈસા કેટલા દી આપી દો એ કઈ દયો એટલે પૂરું થઈ જશે હા હા એટલે બધાય નું કીધું કે કઈ રીતે હવે તમે કમાઈ રીતે મૂળ એનો દાગીનો અને પાછો દઈ દયો એટલે અલા તરી ગાવડી એમાં એવું જો પંદર હજાર નું એને કીધું ને મને હું તમને bank માંથી જે તમે આનો દાગીનો ખરીદ્યો છે એની વાત કરો પંદર હજાર ભૂલી ભૂલી જાઓ તમે આને bank માંથી પૈસા નકર પછી તમે કયો તો અમે પણ એ બાઈ બી જરી ગમે ત્યાંથી વ્યાજ ના લઈ પૈસા લઈ ભરાવી ને આનો દાગીનો છોડાવી ને આપી દો કે પચાસ હજાર આટલું થઇ ને આજે ચાર પાંચ તોલા નો શેર નજર હાલ થી બેઠા છે ને થોડું હા કઈ બેંક એ તમે કયો એ તારીખે બે જણા આગેવાનો આવે અમારા અન્ય પૈસા અમારા પૈસા પચાસ હજાર ભરી દે અને તમે એને દાગીનો આપી કેમ કે તમે તમે પૈસા એને તમારે નથી દેવા તો બીજું શું થાય નથી દેવા એવી વાત નથી એ વાત તમે કેટલા કરી દો એટલા બીજા એ ઘટે એ નાખી દે પણ દાગીનો એનો થોડા ને તમે નાપી આપી બરોબર છે હા મેં એને કીધું તું કે ભાઈ મારે અત્યારે પંદર વીસ હજાર નું હું ચાર પાંચ દી માં કરી દઉં છું બરોબર એને કાલ છોકરાઓ ની ભરવી હતી

એનો એનો જે કાંઈ દાગીનો છે એ તો તમે બેંકમાં મૂકી દીધો છે. એ ક્યાં તો મારે વેચી નાખવો હે. તમે વેચી નાખો કે નો વેચી નાખો એ બાઈક તો અટાણે ઘરેણાં થઈ જ નથી. કાંઈ વાંધો નહીં તો મારે છોડાવી દેવું ને મારે ક્યાં લે લઈ લેવું એમ. હાલો કાકા કેદી આવો છો તો છોડાવી દઈએ. હાલો તમે તો દયો તારીખ અને તમારે એક જ નંબર છે કે બીજા બીજા નંબર છે કોઈ? આ એક જ નંબર છે એ એનો ભાઈ છે. હા તમે રહો છો કઈ જગ્યાએ? ગણુજા મંદિર પાસે. કોઠારીયા રોડ ઉપર હમ રણુજા મંદિર રણુજા મંદિર આપડે શેરી નંબર હું છે ઘરે કાઈ સાહેબ વાત કરવા નથ થાતી એટલે મને તમારી વાત કરી લેજો બરોબર છે ઘરે એટલે તમે હારા માણસ નથી તમારા ઘર ને ખબર બગર નું કર્યું છે કેવાય જ નહી ને આવું તો ન દીધું હોય ને તમે અરે હું કહે આવું કેવાય નહી તો તમે તો તો મતલબ તમે તમારો ખાનગી કામ છે આ આપણે કેવું નથી પણ તમે તમારું સરનામું ખાલી લખાવો સમજો ખાલી તમારું સરનામું તો લખાવું ઘરે નું કે તમે નહી આવી હું ને તમારી સામે કઉ છું કે ખાલી તમારું સરનામું નહીં આવી તમને ખાલી ફોન કરીને કે છું અને આપણે છોડાય આવી છોડાયે તમે વિશ્વાસ તો રાખવો ને કાઈ વાંધો નહીં ગમે ત્યારે મને કેજો ને આપણે ભાઈ હું એમ કહું છું ખાલી સરનામું લખાવો એમ કહું છું અમારે ત્યાં આવવું નથી પણ તમને તમને સરનામું તો તમારું લખવું કે સરનામું સરનામા વગરની ગાડી. ફોન તો છે ને હું તમને ભેગો થઈ જઈશ રાજકોટમાં જઈશ. ખાલી ઘર સરનામું ખાલી લખાવો ને નહીં આવીએ એમ કહું છું તમે તમારી ફોન માં વાત કરી છે ના સરનામું નહીં. તોય કંઈ સરનામું સરનામું લખાવવું પડે રણુજા મંદિર પાસે. હું છો ને પણ તમને સરનામું તમારા ઘરે ટપાલ મોકલવી કઈ તમારું સરનામું સરનામું તમારું લખાવવું પડે રણુજા મંદિર પાસે એવું કઈ ન હોય આપડે રૂબરૂ વાત થઇ ગઈ ને ફોન માં એમ ન હોય એમ ન હોય તમારે સરનામું લખાવવું પડશે તો પછી પોલીસ કેસ થાય ભાઈ તો પછી પોલીસ કેસ થાય

સરનામા ને હું કરું આપડે બે વાત તો કરી કે નઈ અરે મારા ભાઈ એમ કવ છું વાત કરી પણ એવું કેવું કામ કે ખાલી સરનામું લખો તમારી પાસે આક્ષેપ થાય મારા વડીલ સરનામું નથી આપવું તમે કયો ત્યારે હું અહીંયા રાજકોટ માં તમારી સામે હાજર થઇ જઈશ સરનામું તો લખાવું પડશે તો પછી આમાં લખવું પડશે આમાં હે ના ના હાલો હા સરનામું લખાવ્યું છે રણુજા મંદિર કોઠારીયા રોડ હું છો ને એમ તો કઉ હું છું ને તમે તમે છો તો તમે એવું કામ બીઓ છો તમે કયું કામ ખરાબ કર્યું છે તમારે સરનામું લખવા માં બીઓ છો ઘર નું એડ્રેસ દેવાનું પછી આ તમે કોકની બાઈ ને આઈકાન લે તો તમે એડ્રેસ વગર એટલે તમને એમ કે હું આ બધું પચાવી લઉં તો મારા એડ્રેસ વગેરે એમ હું ગોતાઈ ગયા તો પોલીસ ગોતી લ્યો આ ફરિયાદ થાય એટલે પોલીસ તમે ભૂગર ઉતરી જાવ તોય કાઢી લે બારા ઈ તો ગમે ત્યાં ગોતી લે તો તમારો ભવાડો નો થાય એમ કવ છું તમે તમારી ઈજ્જત જોવો તમે તમે હારા માણસ હોવ તો હારું સરનામું લખાવી દો હારા માણસ હોવ તો પણ તમે તમે પોતે સાબિત કરો છો કે હું હારો નથી પણ ઘર નું કાય આવતું જ નથી યાર આપડે તો તમે ઘર બાર વગર ના છો તમે છો હું હા ઘર બાર વગર નું તો પછી તમે મોટરવાળા સીટીંગ ના કામ જ કરો છો એવું છે હા હે બીજું હું હવે તમે માનો તમે તમે ઓકે બરોબર